હાલો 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 ઘેર હાલો. હાલો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા બ્લોકમાં. તો આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળાનું ઘર પર જાય છે. અત્યારે વરસાદ ચાલુ હતો, તો આ અમારા જંગલ વિસ્તારમાં તમે જોઈ શકો છો, ગૌધન હવે સરીને ત્યારે પાંચ વાગ્યે ઘર ભણી હાલ્યું છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. જોઈ શકો છો તમે, એને સવારામથી ઉપડ્યું છે. ગેડા બેટે દિલ માર કટા. તો સૌ દર્શક મિત્રો, જોઈ શકો છો તમે. તો આ અમારું રોજનું પરંપરા અનુસાર હરા સારા અને પ્રાકૃતિની ગોદમાં સારો ગ્રહણ કરવા અમારે ગૌધન આવી અત્યારે એ બાપા ધરાય ને ઉપડે.
વસી આરામ. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો કે વરસાદી માહોલમાં આપણું ગૌધન સારો કરી જઈ રહ્યું છે. તો અમારે પૂંજા, મોરલી ઠેકડા મારે ને ટાઈટ ઉડાડે બાપા. મોરલ. કાંટા ને કાંકરા મને લાગે આકરા, હું કેમ આવું એકલી. જય ગૌ માતા, વંદે ગૌ માત્ર. મળીએ આપણા નવા બ્લોકમાં. તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય ગૌ.